SURAT ડભોલી સ્થિત ઘનશ્યામ ભગતના ગેરકાયદે બનેલા પતરાના ડોમમાં ગત મોડી રાત્રે કોઈ કારણોસર અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ગાડીઓ દોડી આવી આગ પર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો હતો. શહેરના ડભોલી વિસ્તારમાં ઘનશ્યામ ભગતના ડોમમાં પતરાના શેડમાં ગત મોડી રાત્રે કોઈ કારણોસર અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. આગની જ્વાળાઓ દૂર દૂર સુધી આખા વિસ્તારમાં દેખાતા આસપાસના લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. આ ડોમ SURAT મનપાના અધિકારીઓની રહેમ નજર હેઠળ બન્યું હોવાની ચર્ચા છે. આગની જાણ સ્થાનિકો દ્વારા તાત્કાલિક ફાયર કંટ્રોલને કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ ઘટના સ્થળે અલગ અલગ 5 જેટલા ફાયર સ્ટેશન પૈકી કતારગામ, ડભોલી, મુગલીસરા, અડાજણ, ઘાંચી શેરીના ફાયર કાફલા સહિત ઉચ્ચ ફાયર અધિકારીઓની ટીમને પણ ઘટના સ્થળે દોડાવી હતી. ફાયર વિભાગના જવાનો મોડી રાત સુધી આગને કાબૂમાં લેવા પ્રયાસ કર્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. આગમાં ગોડાઉનનો શેડ તથા તેમાં સ્ટોર કરેલા બેકરીના સામાનને ભારે નુકસાન થયું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મારું નામ રમેશ સિલર છે. હું કતારગામ ફાયર સ્ટેશન ખાતે ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. રાતે કંટ્રોલ રૂમના મેસેજ પ્રમાણે રાત્રે 11 વાગે આપણે મનીષ માર્કેટ વિસ્તારમાં કોઈ બેકરીની પાછળના ભાગે શોર્ટ સર્કિટથી આગ લાગી છે એવો મેસેજ હતો. ઘટના સ્થળે જઈ તપાસ કરતા પવનને લીધે થોડીક આગ વધુ પ્રમાણમાં પકડાયેલી હોય. બીજા ફાયર સ્ટેશનો પરથી બી ગાડી બોલાવવી પડી. શરૂઆતમાં ત્રણ ફાયર સ્ટેશનને કોલ આપવામાં આવેલો હતો.
અત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ છે?
અમને કોલમાં લગભગ 11 વાગે કોલ મળ્યો હતો, પણ અમને 4:30 5 વાગ્યા સુધીમાં કંટ્રોલ કરતા થઈ ગયો હતો અને કુલિંગ કરતા અમને લગભગ 9, 9:30 વાગ્યા છે.
કેટલી ગાડીઓ આપણી પહોંચી હતી?
ગાડી આપણે ત્રણ ફાયર સ્ટેશનને શરૂઆતમાં કોલ આપ્યો, પણ આગનું વિકરાળ સ્વરૂપ જોઈને અમારા divisional officer, chief, deputy chief, chief fire ઓફિસરને બી જાણ કરવામાં, એ લોકો પણ ઘટના સ્થળે આવ્યા હતા અને બીજા નજીકના ફાયર સ્ટેશનથી બી ગાડી મંગાવવામાં આવી.